હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું આથેલા મરચા. તો ચાલો આપણે તેને ફ્રીજમાંથી બહાર કાઢી આવીએ. તો ફ્રેન્ડ્સ, આજે હું ઘણા બધા મરચાં બનાવવાની છું આથેલા. મને તો બહુ ભાવે છે, તમને કેટલા ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ મરચાં બગડે નહીં અને તેને કેવી રીતના સ્ટોર કરવા, કેટલી ચોખ્ખાઈ રાખવી એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જો ગમે ને તો એક લાઈક જરૂરથી કરી દેજો. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરીએ. રાયતા કે પછી આથેલા મરચાં બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે પહેલાં મરચાંની પસંદગી કરવાની હોય છે. તો નવેમ્બર મહિનાથી કરીને ફેબ્રુઆરી મહિના સુધી મરચાં આથવાની સિઝન હોય છે. આ સિઝનમાં મરચાં ખૂબ જ સારા એવા માર્કેટમાં મળી રહેતા હોય છે અને એકદમ સરસ એવા તાજા મળતા હોય છે. અને જે મરચાંની પરત મતલબ કે થિકનેસ જાડી હોય એવા મરચાં આપણે આથવા માટે પસંદ કરવાના છે. તો અહીં તમે જોઈ શકો છો, વજનમાં 500 ગ્રામ જેટલા મેં અહીં લીલા તાજા કુમળા કાચા એવા મરચાં લઈ લીધા છે અને એકદમ જાડી છોતીવાળા લીધા છે, જે આથવા માટે બેસ્ટ હોય છે. તો તે વધારે તીખા નથી હોતા, મીડિયમ તીખા હોય છે. જો તમને તીખા મરચાં ન પસંદ હોય તો તમે વઢવાણી જે મરચાં આવે છે, સાઇઝમાં થોડા નાના ઢીચકા અને પોપટા હોય છે એ રીતના, તો તમે એ પણ લઈ શકો છો. તો હવે આ મરચાંને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. તો બધી જ ટિપ્સ તમને આ વિડીયોમાં જણાવીશ ફ્રેન્ડ્સ, જેથી તમારા મરચાં બિલકુલ ખરાબ નહીં થાય અને લાંબા સમય સુધી ટકી રહેશે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બનશે. એકદમ સરળ રીત બતાવીશ, તામઝામ વગર તમે આ મરચાં એક વખત બનાવીને ટ્રાય કરો, તમને ખૂબ જ પસંદ આવશે તેનો ટેસ્ટ. યુટ્યુબ ઉપર આ રીતના મરચાં કોઈએ નહીં બનાવ્યા હોય ફ્રેન્ડ્સ. તો આ મારા મમ્મીની રેસિપી છે અને મારા મમ્મી ખૂબ જ સરસ એવા આથેલા મરચાં બનાવે છે, તો એમના પાસેથી જ શીખીને આ વિડીયો મેં તમારા માટે બનાવ્યો છે અને આજે હું મારા ઘરે બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીં મરચાંને આપણે ધોયા પછી કોટનના કપડાથી એકદમ કોરા કરી લેવાના છે, જેથી કરીને આપણા મરચાં બિલકુલ બગડે નહીં. આપણે તેને લાંબો સમય પણ સ્ટોર કરીએ તો પણ એ ખરાબ નહીં થાય. તો આ મરચાંમાં બિલકુલ પાણીનો ભાગ ન રહેવો જોઈએ. એકદમ સરસ એવા પાણીથી સાફ કરીને પછી જ આપણે તેને યુઝમાં લેવાના છે. તો સાથે સાથે મેં 6 નંગ જેટલા લીંબુ પણ લીધા છે અને એ લીંબુને પણ આપણે ધોઈ કાઢવાના છે. હવે તમે અહીં જોઈ શકો છો કે આ મરચાંની ઉપરની જે પરત છે એ કેટલી થીક છે અને એકદમ સરસ એવા કાચા એવા મરચાં લઈ લીધા છે, કુમળા છે એકદમ. તેનો આપણે ડીટીયાનો ભાગ જે હોય એને આપણે કાઢી મૂકવાનો છે અને આ મરચાંને આપણે 3 ભાગમાં કટ કરી લેવાનું છે.
અને તેની પાછળની જે દાંડલી છે તેને આપણે ફેંકી દેવાની છે. તો અહીં મેં ત્રણ ભાગમાં મરચાંને કટ કરી લીધા છે. હવે એનામાંથી આપણે બે કટકા કરવાના છે. તો આ રીતના મરચાંની એક સ્લાઇસને ઊભી રાખીને ઉપરથી આપણે ચાકુ ફરાવી દેવાનું છે, એટલે બે કટકા થઈ જશે. તો જો તમને એકદમ નાના નાના પીસમાં પણ આથવા હોય ને તો પણ તમે આથી શકો છો. આ તો જે રીતના માર્કેટમાં મળતા હોય એ રીતના જ હું અહીં તમને વિડીયોમાં બતાવી રહી છું. બાકી તમે તમારા મનપસંદ કોઈ પણ મરચાંમાં કટ કરીને તેને આથી શકો છો. તો આ જે આથેલા મરચાં છે એ તમે થેપલા સાથે કે ક્યાં તમે સફરમાં બહારે જતા હો ત્યારે પણ આ મરચાં તમે લઈ જઈ શકો છો. રોટલી કે પરોઠા સાથે પણ ખૂબ જ સરસ એવા લાગતા હોય છે. ખીચડી સાથે પણ એકદમ સરસ એવા ટેસ્ટી લાગે છે. તો બસ આ રીતની જ આપણે બધી જ સ્લાઇસ કરી લેવાની છે મરચાંની. તો અહીં આપણે જો ચોપરમાં ન કટ કરવાનું ફાવતું હોય તો તમે આ રીતના હાથની મદદથી પહેલાં ડીટીયાનો ભાગ અલગ કરીને ઉપરથી જ આપણે તેને કાપો નાખી દેવાનો છે અને પછી તેને કટ કરી લેવાનું છે, એટલે આસાનીથી મરચાં કટ થઈ જશે. તો અહીં હું બધી જ કટિંગ કરી લઈશ અને અહીં તમે જોઈ શકો છો કે લગભગ આપણી બધી જ કટિંગ થઈ ગઈ છે. તો આજે મેં કંઈક અલગ જ વિડીયો બનાવ્યો છે ફ્રેન્ડ્સ, તો તમને આવી રીતના જો પસંદ આવ્યો હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આગળ પણ હું આવી રીતના જ વિડીયો બનાવીને મૂકીશ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધા જ મરચાંને મેં અહીં કટ કરી લીધા છે અને એક્સ્ટ્રા જે બિયા છે તેને આપણે ફેંકી દઈશું. હવે એક મોટા વાસણમાં મરચાંને લઈ લેવાના છે અને તેનામાં આપણે થોડું વધારે એટલે કે 2 ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે અને 1 ચમચી જેટલી હળદર કે પછી 1.5 ચમચી જેટલી હળદર ઉમેરી દેશો તો પણ ચાલશે. હવે આપણે હાથની મદદથી તેને મિક્સ કરવું હોય તો કરી શકીએ છીએ, નહીંતર મિક્સ કરવા માટે ચમચો લઈ લેવાનો છે, જેથી કરીને તમારા હાથ ન બળે એટલા માટે. તો હળદર અને મીઠું બરોબર રીતે મરચાંમાં લાગી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. ક્યાંય પણ મરચું જે છે એ કોરું ન રહેવું જોઈએ, તેનામાં મીઠું અને હળદર બરોબર રીતે પ્રોપર લાગી જવા જોઈએ ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. તો ભલે 2-5 મિનિટ લાગે તો ભલે લાગે, પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેજો. તો અહીં તમે જોઈ શકો છો કે બધું જ સરસ રીતે મેં અહીં મિક્સ કરી લીધું છે. હવે આ મરચાંને આપણે કલાકવાર માટે મૂકી દીધા હતા. અહીં તમે જોઈ શકો છો કે કલાક પછી તેનામાંથી પાણી રિલીઝ થઈ રહ્યું છે, કારણ કે આપણે મીઠું ઉમેરીએ એટલે મીઠાનો ભાગ હોય એટલે એ પાણી મૂકવાનું જ હોય, એટલે અહીં તમે જોઈ શકો છો કે નીચે નીચે પાણી થઈ ગયું છે. તો હવે આપણે શું કરવાનું છે કે એ મરચાંને આપણે એક ચાળણીમાં લઈ લેવાનું છે અને મરચાંમાંથી બધું જ પાણી નીકળી જાય એ રીતે એ ચાળણીને મૂકી દેવાની છે. તો થાળીની નીચે અને ચાળણીની નીચે આપણે વચ્ચે એક સ્ટેન્ડ મૂકી દઈશું, જેથી કરીને મરચાંમાંનું બધું જ પાણી જે છે એ નીકળી જશે. હવે આપણે લઈ લેવાના છે લીંબુ. તો અહીં 6 નંગ જેટલા મેં લીંબુ લીધા છે અને તેને આપણે આ રીતના 4 કટકામાં જ કટ કરવાના છે. તો આગળ હું તમને બતાવીશ કે આટલા બધા લીંબુ હું કેવી રીતના આ મરચાંમાં યુઝ કરવાની છું. તો આ રીતના આપણે બધા જ લીંબુ કટ કરીને એક બાઉલમાં ભેગા કરી લીધા છે અને જે મરચાં આપણે ચાળણીમાં નિતારવા માટે મૂક્યા હતા એ મરચાંને તમે તડકે મૂકી દેશો તો પણ ચાલશે, એનામાંનું બધું જ જે પાણી છે એ નીકળી જશે અને મરચાં થોડા એવા કોરા થઈ જશે ને એટલે પછી બિલકુલ બગડશે નહીં ફ્રેન્ડ્સ. તો આ ટિપ્સ જરૂરથી ધ્યાનમાં રાખજો જો તમને લાંબા સમય સુધી રાયતા મરચાંને સ્ટોર કરવા હોય તો. અને અહીં તમે જોઈ શકો છો કે તેનામાંનું બધું જ ખારું પાણી જે છે એ નીકળી ગયું છે. તો મેં તેને 2 કલાક માટે તડકે મૂકી દીધા હતા અને હવે એ મરચાંને લઈને આપણે એક થાળીમાં એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે તેનામાં 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલા આપણે અહીં મેથીના કુરિયા ઉમેરવાના છે. જો ન ઉમેરવા હોય તો ચાલશે, પણ થોડા જરૂરથી ઉમેરજો તો સારું એવું ટેસ્ટ આવશે. ત્યાર પછી અડધા કપ જેટલા આપણે રાઈના કુરિયા ઉમેરી દેવાના છે. તો અહીં આપણે રાઈ કે મેથીના કુરિયા શેકવાના નથી કે તેને આપણે મિક્સચરમાં ક્રશ કરવાની પણ જરૂરત નથી, એમને એમ આપણે ઉમેરી દેવાના છે. હવે સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીશું, કારણ કે આપણે જ્યારે મરચાંને સૂકવવા માટે મૂક્યા હતા ત્યારે આપણે તેનામાં હળદર અને મીઠું બંને એડ કર્યા હતા, એટલે આપણે થોડું એવું ટેસ્ટ પ્રમાણે જ ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે લીંબુના જે કટકા કરીને રાખ્યા હતા તે લીંબુ આપણે અહીં નીચોવાના બિલકુલ નથી, એમને એમ આપણે અહીં લીંબુને એડ કરી દેવાના છે અને પછી હાથની મદદથી કે ચમચાની મદદથી અહીં બધા જ મરચાંને એકદમ સરસ રીતે ભૂસી લેવાના છે. જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો, બહુ હું તેને એકદમ મસળી નથી રહી, એકદમ હાથની મદદથી સરસ એવું મિક્સ જ કરી રહી છું. તો એ રીતે જ તમને કરવાનું છે. અહીં તમને લીંબુનો રસ ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેર્યો, મને થોડા કોરા મરચાં પસંદ છે. લીંબુનો રસ ઉમેરશો તો થોડો એવો રસો થઈ જશે અને આવી રીતના લીંબુના કટકા ઉમેરી દેશો એટલે લીંબુ પણ સરસ રીતે આથાઈ જશે અને આથેલા લીંબુ ખાવાની પણ મરચાં સાથે મજા આવશે. તો અહીં મેં એક્સ્ટ્રા જ ઉમેર્યા છે કારણ કે મને વધારે લીંબુ પસંદ છે એટલા માટે. તો હવે આપણે કાચની બરણીમાં તેને સ્ટોર કરીશું. મરચાં બિલકુલ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. કંઈ જ વધારે ઇન્ગ્રેડિયન્ટ મેં અહીં નથી ઉમેર્યા. કંઈ જ તામઝામ વગર તમે આ રેસિપી બનાવીને ટ્રાય કરો, તમને ટેસ્ટમાં ખૂબ જ પસંદ આવશે. હવે સ્ટોર કરવા માટે ચોખ્ખી કાચની બરણી લઈ લેવાની છે. તેને ધોઈને તડકે થોડીવાર માટે સૂકવી દેવાની છે, પછી જ તેનામાં આપણે મરચાંને ભરવાના છે. આ મરચાં તમે બારે પણ રાખશો તો પણ નહીં બગડે અને ફ્રીજમાં રાખશો તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. તો તમને ક્યાં સ્ટોર કરવા છે તમે તમારી રીતે કરી શકો છો. તો મરચાં જ્યારે જે બરણીમાં તમે સ્ટોર કરતા હો તો ત્યારે એક નાની બરણી અલગ રાખવાની. જ્યારે આપણે રોજના યુઝમાં મરચાં લેતા હોઈએ તો નાની બરણીનો જ યુઝ કરવાનો, મોટી બરણીમાંથી નથી કાઢવાના. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધા જ રાયતા મરચાં એટલે કે આથેલા મરચાં રેડી કરી લીધા છે. I hope કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે. જો આવ્યો હોય તો મને સપોર્ટ જરૂરથી કરજો. મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોઝને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.